નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટી ભાજપમાં હવે આંતરિક અસંતોષની અગ્નિ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. છેલ્લા કેટલાય સમયથી ભાજપની ઉમેદવારોની જે પસંદગી છે તેને લઈને જે પ્રકારે અંદરો અંદર ટાટિયા ખેંચ અને વિરોધના સુર ખુલીને સપાટી પર આવવા લાગ્યા છે, તેને જોતા તો ભાજપની તો આબરૂના ધજાગરા ઉડી ગયા છે. પરંતુ હવે તો લોકસભાની ટિકિટને લઈને એવો વિરોધ થઈ રહ્યો છે કે હવે તો શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી ભાજપમાં જ મારામારી જોવા મળી રહી છે. જી હા, અમરેલીમાં ભાજપના કાર્યકરો વચ્ચે જ મારામારી થઈ હોવાના સમાચાર સામે આવ્યા છે. ભાજપના કાર્યકર હિરેન વિરાડિયા પર હુમલો થયો છે. પૈસાની લેતી દેતીમાં હુમલો થયા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સાથે જ એવી ખબરો મળી છે કે અમરેલીમાં મોડી રાત્રે ભાજપના જ બે જૂથ વચ્ચે મારામારી થઈ ગઈ હતી. ચાર લોકોએ લાકડી ધોકાથી હુમલો કર્યો હોવાનો આરોપ ઉઠ્યો છે. મોડી રાત્રે ભાજપના જ કાર્યકરો વચ્ચે મારામારી થઈ હોવાની જાણ થતાં ખુદ સાંસદ નારણ કાછડિયા બંને જૂથને શાંત કરાવવા માટે ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં પણ સાંસદ નારણ કાછડિયા અને કાર્યકરો વચ્ચે બોલાચાલી થઈ ગઈ હતી. તો આ હુમલાની ઘટનામાં અમુક કાર્યકરો ઇજાગ્રસ્ત થતા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને આના કારણે સિવિલમાં બંને જૂથના કાર્યકરો અને આગેવાનોનો જમાવડો જોવા મળ્યો હતો. જોકે આ સમગ્ર મામલે હજુ સુધી કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. તમે જણાવી દઈએ કે ખબરો એવી મળી છે કે ધારી તાલુકાના દેવડા ગામમાં ભાજપના અમરેલીની બેઠક પરના ઉમેદવાર ભરત સુતરિયાના નામની જાહેરાત બાદથી જ તેમની સામે આંતરિક રોષ જોવા મળી રહ્યો છે. ભરત સુતરિયા વિરુદ્ધમાં બેનર લાગ્યા હતા. આ બેઠક પર ઉમેદવાર બદલવાની માંગ ઉઠતા ભાજપમાં આંતરિક હલચલ જોવા મળી હતી અને હાલમાં જ અમરેલીમાં ભાજપના ઉમેદવાર બદલવા માટે ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી હતી. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની હાજરીમાં ઉમેદવારને બદલવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને અમરેલીના રાજકીય આગેવાનો વચ્ચે 1 કલાકથી પણ વધુ સમય સુધી બેઠક ચાલી હતી. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા dilip sanghani ના નિવાસસ્થાનની બહાર જ નીકળતા 200થી વધુ ભાજપના કાર્યકરોએ ઘેરાવ કર્યો હતો. dilip sanghani, નારણ કાછડિયાનો રોષ ઠંડો પાડવાનો પ્રયાસ કરાયો હતો. તેમણે રજૂઆત કરી હતી કે અહીંયા ભરત સુતરિયા કોઈ પણ સંજોગોમાં નહીં ચલાવી લેવામાં આવે. તો બીજી તરફ કાર્યકર્તાઓની આ લાગણીને યોગ્ય જગ્યાએ પહોંચાડવા સુધીની ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ હૈયા ધારણ આપી હતી અને આમ અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર બદલવા મુદ્દે આગામી દિવસોમાં વિરોધ ઉગ્ર બને તેવી પણ સંભાવના છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.